ગુડ મોર્નિંગ સીતારામ મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ આપણે ભત્રીજીને લઈને રમવા, કારણ કે આપણા ભત્રીજી હમણાં જ આવ્યા છે ગામડેથી, એટલે ભત્રીજીના કાકા તો રમાડે જ. એટલે હું ને મારી ભત્રીજી બે ફોનમાં જો જોઈ, એ ટગર ટગર જોવે, હું ટગર ટગર જોઉં. અને પછી આપણી રેકડીની સામે થઈ ગયો જબરો ટ્રાફિક, એમાં કાંઈ ન ઘટે. ખટારા વાળા વાહ હલવા દીધી, આ એક્ટિવા વાળા બેન જો માન માન નીકળ્યા અહીંથી. વાત પછી થઈ ગઈ સાંજને, આપણે વગાડ્યું જીગાભાઈનું ગીત. જીગાભાઈનું ગીત સાંભળીને ભરતભાઈ આવી ગયા મોજમાં, એમાં કાંઈ ઘટે નહીં, જોયું ફૂલે ફૂલ મોજ. ઈ જીગોભાઈ ગુજરાતમાં ધૂમ મચાવે જીગાભાઈ. અને હવે આપણે પહોંચી ગયા છીએ આપણા એક ફ્રેન્ડની દીકરીનો બર્થડે હતો તો ત્યાં. અને આ આપણા ભાણુભા જો કાંઈ ન ઘટે, ફુગો લઈને ઊભા હે. વાહે જે છોકરા રમે, મેં કીધું આયા આવો ભાણુભા, હું હાલે હે ભણવા કાજનું? કે મામા ભાઈ કરતા હોય કરો ને, બાકી મને એ બધી વાતો રહેવા દો, અટાણે અહીંયા તો મોજ કરવા દો. મેં લાવો ફુગો લાવો, દઈ તો દીધો ભાઈ, એ અમારા ભાણેજ, એમાં કાંઈ ન ઘટે. પછી આ બાજુ મેં જોયું તો મેં કીધું આ પછી અંદર આવતો તો આપણે કંટાળો, તો આપણે એમ થયું કે હાલો હવે આપણે બહાર વહી જઈએ. જો આ આપણા કલેજા બધા, એમાં કાંઈ ઘટે નહીં. એકબીજા ફાંકા મારે, ઓલો કે વાહ ઓલો કે વાહ. જો તમારે સારામાં સારું જમવું હોય ને તો રેડ એપલ નામની હોટલ છે, એમાં કાંઈ ન ઘટે. પછી બર્થડે સેલિબ્રેટ કરવાનું ચાલુ થઈ ગયું, તો જો ઢીંગલીના પપ્પા કેક ને કેકનું કવર હટાવે છે અને જોવે છે કે ભાઈ કેક બગડી તો નથી ને ક્યાંક રસ્તામાં લઈ આવ્યો. ભાઈ રોદા બોદા બહુ છે, હમણાં રાજકોટમાં કામ ચાલુ, વાંધો જ નથી. અને પછી આપણે વિડીયો ઉતાર્યા આપણા જીગરામાં જીગરી ભાઈબંધનો, કાંઈ ન ઘટે એવો ભાઈબંધ આપણો. જો સોફો ખાલી છે ભાઈ, અને એ સોફાની બાજુમાં કોક આવી જાય એવી અમારી મનોકામના. પછી ઢીંગલીનો બર્થડે સેલિબ્રેટ કરીને આપણે આવી ગયા ફોટા પાડવા. આપણો શું કામ હોય, ફોટા પાડવાનું જોઈએ. પછી બધા કલેજાને કીધું હાલો બધા ઊભા રહી જાવ, આપણે પાડી લઈ ફોટો. પછી જો આ છે ઢીંગલી, એવી ઢીંગલી સાથે આપણે પડાવી લીધો પછી ફોટો. પછી આપણે લાગી ગઈ ભૂખ, તો કીધું હવે વિપુલભાઈને કે જમવાની શું સુવિધા હતી? કે હાલો હાલો જમવાની સુવિધા ચાલુ જ હોય ને. જો મસ્તીનું સજાવેલું હે, જગ્યાએ બહુ મસ્તીની હે, એટલે જમવાનું બહુ મસ્ત. આ આ મયુરભાઈ કંઈક જાતા લાગે લઈને. જો એ છોકરી કે મારું કંઈક લઈ લીધું કે પપ્પા? ના ભાઈ ના, કંઈક બઠાવી ગયા હે. હાલો મિત્રો, આપણે જમી લીધું, જમવાનું બહુ સારું હતું, હોટલ પણ સારી હતી, બર્થડે સેલિબ્રેટ પણ સારો થઈ ગયો. બસ હવે આપણે જાશું ઘરે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. The muklo.